માતા લક્ષ્મીના આશીર્વાદથી ઑગસ્ટ 2024ના મહિને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ 6 રાશિઓની કિસ્મત ચમકવા જઈ રહી છે. આ રાશિઓના જીવનમાં દુઃખ, દર્દ અને કષ્ટો સમાપ્ત થઈ જશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓની છે જેઓની કિસ્મત ઑગસ્ટ 2024માં મહાલક્ષ્મી યોગથી બદલાઈ જવાની છે. વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ સીધો આપ સુધી પહોંચે. જો તમે અમારા ચેનલ પર નવા હોવ તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આ પ્રકારની મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો તમને સમય સમય પર આપ સુધી પહોંચતી રહે. આ વિડિયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપના જીવનમાં રાશિઓનો ખૂબ જ મહત્વ છે. રાશિઓના આધારે જ વ્યક્તિના આવનારા સમય વિશે જાણકારી મળે છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ ફેરફાર થાય છે તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરથી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહે છે, પણ જો દશા સારી ન હોય તો ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે તમને જણાવીએ કે ઓગસ્ટના મહિને માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક શુભ સંયોગ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે 12 રાશિઓમાંથી 6 રાશિઓની કિસ્મત ચમકવા જ રહી છે. માતા લક્ષ્મી પોતે આ 6 રાશિઓને ઑગસ્ટ 2024ના મહિને કરોડપતિ બનાવવા જઈ રહી છે. આ રાશિઓ હવે ધનથી માલામાલ થવા જઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 6 રાશિઓ પર પડવા જ રહ્યા છે અને તેમના ભાગ્યમાં અત્યંત ખુશીઓ જ આવવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદ ઓગસ્ટના મહિને પડવા જઈ રહી છે અને તેઓ કરોડપતિ બનવા જઈ રહ્યા છે. આ વિડિયોને અંત સુધી પૂરું જુઓ, કારણ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે. તો હવે ચાલો શરૂઆત કરીએ. આભાર મિત્રો. જો તમે અમારા આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આ જ્ઞાનવર્ધક વિડિયો આપ સુધી પહોંચતી રહે. અને આ વિડિયોને તમારા મિત્રો સાથે પણ શેર કરો.
જય મહાલક્ષ્મી. આ ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ માટે ઓગસ્ટના મહિને માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે પડવો છે. આ કારણથી તેમને વિદેશ યાત્રાના યોગ બનશે. કુંભ રાશિવાળાઓ માટે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સપનો પૂર્ણ થઈ શકે છે. જો કોર્ટના કેસમાં કોઈ મુશ્કેલી હોય તો તેમાં પણ સફળતા મળશે. તેઓના ધાર્મિક કાર્યોમાં રસ વધશે. ઓગસ્ટના મહિને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બને છે. આ મહિને તેમની આસપાસથી આર્થિક લાભ થશે અને માનસિક આરોગ્ય સારું રહેશે. કોઈ પણ કાર્ય માટે યાત્રાઓ સફળ રહેશે અને લાભદાયક સાબિત થશે. તેમના ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તેઓ મકાન ખરીદવા માટે યોજના બનાવી રહ્યા હોય તો તે યોજના પણ સફળ થશે. કુંભ રાશિવાળાઓ માટે આ મહિનો ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, આ યાદીમાં બીજા ક્રમે જેઓ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે ઓગસ્ટનો મહિનો માતા લક્ષ્મીની કૃપાથી ખૂબ જ ભાગ્યશાળી મહિનો સાબિત થશે. આ સમય દરમિયાન તેમને ચારે બાજુથી ખુશીઓ મળશે અને મહાશુભ યોગ બનેલા છે. મેષ રાશિવાળાઓના જીવનમાંથી બધાની સમસ્યાઓ હવે દૂર થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિ સારી રહેશે. બિઝનેસ કરતા લોકોના બિઝનેસમાં આર્થિક લાભ થશે. નોકરી કરતા લોકો માટે પણ મોટી ખુશખબર મળવાની સંભાવના છે, જેમ કે પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ. મેષ રાશિવાળાઓ, તમે જે પણ કામમાં હાથ નાખશો તે સફળ થશે. ઓગસ્ટનો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, આ યાદીમાં ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળાઓ માટે ઓગસ્ટના મહિને માતા લક્ષ્મીનો જબરદસ્ત આશીર્વાદ મળશે. આ રાશિના લોકોને જણાવવા માટે કે બધા દુઃખ, દર્દો અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. માતા લક્ષ્મીનો આશીર્વાદથી તેમને સંપત્તિમાં લાભ મળશે. જો કયારુંક દેવું છે તો તેમાંથી મુક્તિ મળશે. જો તમે કોઈ કાર્ય અન્ય લોકોની ભલાઈ માટે કરો છો તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. માતા લક્ષ્મી તમે પર પ્રસન્ન રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે. ઘર અને પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. નોકરીમાં પણ મોટી ખુશખબર મળી શકે છે, જેમ કે પ્રમોશન. તેથી મિથુન રાશિવાળાઓ માટે ઓગસ્ટનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, આ યાદીમાં ચોથી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ માટે ઓગસ્ટના મહિને માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે પડવો છે.
આ કારણે તેમને જીવનમાં મોટી સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે, કારણ કે તેઓને તેમના પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં સફળતા મળશે અને તેમની વાંચવામાં પણ રસ વધશે. સિંહ રાશિવાળાઓને તેમના કારકિર્દીમાં મોટી સફળતા મળશે, જેમ કે નોકરીમાં પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ. તેમનો વ્યાપાર પણ ખૂબ ઝડપથી આગળ વધશે. તેઓ જે કામમાં હાથ નાખશે તેમાં મોટી સફળતા મેળવે છે. સંતાન પ્રાપ્તિના યોગ પણ આ મહિને સફળતા લાવી શકે છે. તેમના પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં પાંચમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળાઓ માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ ઓગસ્ટના મહિને વિશેષ રૂપે તેમના પર પડવાનો છે. માતા લક્ષ્મી તેમના પર ખૂબ જ કૃપાળુ રહેશે અને તેમની કૃપા દૃષ્ટિથી કન્યા રાશિવાળાઓની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ મહિને તેમને અનેક આર્થિક લાભના અવસર મળશે. ઓગસ્ટના મહિને તેમને ચારે બાજુથી ધનનો લાભ થશે અને નવા વાહન ખરીદવાના યોગ પણ બને છે. આ સમય તમારા પક્ષમાં છે અને તમારા જીવનમાંથી ધનની સમસ્યાઓ હવે દૂર થવાની છે. કન્યા રાશિવાળાઓ માટે આ મહિને પ્રોપર્ટી, પ્રેમ અને આર્થિક લાભના યોગ બનશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં છઠ્ઠી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે August 2024ના મહિને માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષ રૂપે પડવાનો છે. આના કારણે તેમને ખૂબ લાભ મળશે. ચારે બાજુથી ખુશીઓ અને ધનની પ્રાપ્તિ થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમામ મુશ્કેલીઓ દૂર થશે. નવું વાહન અને ઘર ખરીદી શકશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. આ મહિનો તેમના માટે ખૂબ જ સારો સાબિત થશે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમની તમામ ઈચ્છાઓ અને સપનાઓને પૂર્ણ કરશે. હા મિત્રો, આ છે તે 6 રાશિઓ જે ઓગસ્ટના મહિને માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનથી માળામાલ થશે. આ 6 રાશિઓને કરોડોના ધનનો લાભ મળશે. આ 6 રાશિઓ ઓગસ્ટના મહિને સમયનો પૂરો લાભ ઉઠાવે. માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. કૃપા કરીને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા લક્ષ્મી જરૂર લખજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.